નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. ખેડૂતોના પ્રશ્ન હોય એટલે હર હંમેશ રાજુભાઈ કરપડા ખેડૂતોની સાથે હોય છે. ચાહે દિવસ દરમિયાન, ચાહે અડધી રાતે પણ ખેડૂતોની જે કંઈ સમસ્યા હોય એ સમસ્યાને સુલઝાવવા માટે રાજુભાઈ કરપડા હર હંમેશ એમની સાથે હોય છે. ચાહે એ સ્માર્ટ મીટરનો મામલો હોય, ચાહે પાણીનો મામલો હોય, ચાહે વીજ કનેક્શનનો મામલો હોય, ગમે તે સમસ્યા ખેડૂતોને પડે છે ત્યારે રાજુ કરપડા એમની સાથે હર હંમેશ હોય છે. ત્યારે જનતાની અંદર સવાલ ઉઠે છે કે રાજુ કરપડા છે કોણ? તો રાજુ કરપડા આમ આદમી પાર્ટીના એવા નેતા હતા કે જેમણે બે હજાર બાવીસની ચૂંટણીમાં વિધાનસભાનું ફોર્મ ભર્યું હતું અને કોઈ કારણોસર રાજુભાઈ એ વિધાનસભાની ચૂંટણી જીતી નથી શક્યા. છતાં પણ ખેડૂતના જે કાંઈ પ્રશ્ન હોય, જે કાંઈ સમસ્યાઓ હોય, જે કાંઈ તકલીફો હોય, એ તકલીફોને લઈને હર હંમેશ સરકારી બાબુઓની ધુલાઈ કરવા માટે રાજુભાઈ કરપડા હર હંમેશ ખેડૂતોની સાથે ઊભા હોય છે. ત્યારે આજે ફરી એક વખત કેવી સમસ્યા, દોસ્તો તમે વિચાર નહીં કર્યો હોય એવી સમસ્યાને લઈને રાજુભાઈ કરપડા સરકારી કચેરીએ પહોંચ્યા છે. જે હું તમને મામલો બતાવવાનો છું એ મામલો જોઈ, એ સમસ્યા જોઈને તમને પણ શરમ આવી જશે અને આ અધિકારીઓ ઉપર ગુસ્સો આવી જશે. કેટલા કામચોર લોકો છે આ, તમે વિચાર તો કરો. વસ્તુ પડી છે, સામાન હાજર છે, છતાંય આ લોકો ફિટિંગ નથી કરતા, જેના કારણે જનતા હેરાન થાય છે, પરેશાન થાય છે, દુખી થાય છે. તો એમને શું લેવા દેવા? આ ભ્રષ્ટ સરકારના શાસનની અંદર આ ભ્રષ્ટ અધિકારીઓ હવે માથું કાઢતા હોય એવું અહીંયા સ્પષ્ટ લાગે છે. ત્યારે રાજુભાઈ કરપડા જે ખેડૂતોની સાથે આ સરકારી કચેરી પહોંચ્યા છે ને ત્યાર પછી જે સરકારી અધિકારીની ધુલાઈ કરી છે, હું કહેવા માંગુ છું દરેક લોકોને કે ખરેખર આવી જ રીતે આ કામચોર ભ્રષ્ટાચારી અધિકારીઓની ધુલાઈ થવી જોઈએ, તો જ આ હરામખોરો સીધા થશે. કારણ કે સરકારી ઓફિસમાં એર કન્ડિશનમાં બેસી અને આરામ કરવાનો, જનતા ધોમ ધકતા તાપની અંદર દુખી થાય, હેરાન થાય, પરેશાન થાય, એમને શું લેવા દેવા છે? એમની તો સરકારી નોકરી છે, એ તો પાક્કી છે, સરકારી નોકરી તો જવાની નથી. અને એમાંય તે પોતે ભ્રષ્ટ, ઉપર સરકાર ભ્રષ્ટ, એટલે બધું જ લોલમ ચોલ ચાલે છે. ત્યારે જે સમસ્યા છે દોસ્તો, એ સમસ્યા સાંભળીને તમને આ સરકારી બાબુઓ ઉપર ગુસ્સો આવી જશે. જે રીતે રાજુભાઈ કરપડા આ ખેડૂતોને લઈને સરકારી કચેરી પહોંચ્યા છે, ત્યાર પછી આ અધિકારીઓને જે આડે હાથ બરાબરનો લીધો છે, વિડીયો આવો આપણે એ વિસ્તારથી જોઈએ, પણ હું દરેક ખેડૂતના દીકરાઓને કહેવા માંગુ છું કે જો ખેડૂતના દીકરાઓને ખેડૂતનું અનાજ ખાધું હોય ને તો આ વિડીયો દરેક લોકોને શેર કરજો. વધુમાં વધુ વિડીયો શેર કરો અને આવા ભ્રષ્ટ અધિકારીઓની પોલ ખોલો. આવો આપણે જોઈએ જે રીતે સરકારી બાબુની બેન્ડ બજાવી છે.
સાહેબ, જો સ્ટ્રિક્ટલી કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો એ પણ કહીને જઈએ છીએ કે આ ઓફિસમાં માત્ર ફોટા પડાવવા નહીં બેસીએ અમે. આ ઓફિસમાં જ આંદોલનના શ્રી ગણેશ થશે અને ન છૂટકે અમારી રસ્તે ન જવું પડે, આ વિનંતી કરીએ છીએ તમને. પાણી વગર ગામ નહીં રહે સાહેબ, પાણી ગામને નહીં મળે ત્યાં સુધીની લડાઈ અમે લોકો લડીશું. અને સરકાર પાસે પૈસા ન હોય રોડે અમે ભીખ માંગીએ, ભીખ માંગીને પૂરું કરી દઈએ. તમે એ સ્વીકારો કે સરકાર પાસે પૈસા નથી. બે બે કલાકથી તમને રજૂઆત થઈ છે, વળતો જવાબ જોઈ લઈશું, કાલ સ્થળ પર આવીશું. હજુ તમે સ્ટ્રિક્ટલી નથી કહેતા કે વાસ્મોનું કહી દઉં છું શું કામ કામ ન થાય, કલેક્ટરને કહી દઉં છું તમારી ગ્રાન્ટમાંથી કરો, શા માટે ન થાય? સાહેબ, તમારી ગ્રાન્ટમાંથી કામ થાય છે, આમાં કોઈ એક કરોડનું કામ નથી. ત્રણ કિલોમીટર લાઈન નાખવાની છે, લાઈન ગામમાં પડી છે.
મારી ગ્રાન્ટમાંથી આવા કામ માટે પેલા મંજૂરી થાય છે, આચારસંહિતા ચાલે છે, આપને ખ્યાલ છે બધી વસ્તુ.
સાહેબ, પીવાના પાણી આચારસંહિતામાં હું તમને એવા દાખલા આપું જ્યાં કામ થયા હોય.
ના, પીવાના પાણી માટે છે, હું ના નહીં પાડતો, પણ મારી ગ્રાન્ટમાંથી એટીવીટી માંથી પેલા મંજૂર થાય પછી થાય.
સાહેબ, ઇમરજન્સી પીવાના પાણીનો પ્રશ્ન એક દિવસમાં મંજૂર થઈ જાય.
હું ના નહીં પાડતો, ઇમરજન્સી માટે હું બીજા વિકલ્પો ઓલરેડી ઉપલબ્ધ છે.
તો કાલે તમે સ્થળ પર જઈને અમને ટાઈમ ફાઇનલ આપશો કે આટલા ટાઈમમાં કરી દઈએ, કાં તો તમારી ગ્રાન્ટમાં અથવા તમે લેખિતમાં આપો, ગ્રામ પંચાયત જાતે કરી લે, અમે ગ્રાન્ટમાં સમજી લેશું.
હોય તો પણ ભલે, બરોડાની વાત હોય, હરણીની વાત હોય તો પણ ભલે, દરેક ઘટનાઓની અંદર નાના માણસોને કાર્યવાહી કરીને જેલમાં પૂરવામાં આવે છે. જે મોટા મગરમચ્છ છે એ તો મોટી રાજકીય વગ ધરાવતા હોય છે. જે મોટા મગરમચ્છ છે, જ્યારે આ આ જે ઓપનિંગ થતું હોય છે એમાં કલેક્ટર હાજર હોય, મ્યુનિસિપલ કમિશનર હાજર હોય, પોલીસ અધિકારી હાજર હોય, કોઈને કમ્પ્લેન કરવી, કમ્પ્લેન કરવા જાય ક્યાં? મહદઅંશે આપણે જોતા આવ્યા છીએ માત્ર નાટકો થાય છે એસઆઈટી ના. મને તમે સમજાવો, તક્ષશિલા અગ્નિકાંડમાં કોને ન્યાય મળ્યો છે? બરોડાવાળી ઘટનામાં કોને ન્યાય મળ્યો છે? મોરબીની ઘટનામાં કોને ન્યાય મળ્યો છે? વાતો કરવામાં આવે છે પાંચ પંદર દિવસ અને ત્યાર પછી જૈસે ધ જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. આ સામાન્ય પરિવારના લોકો આવી જ રીતે ભોગ બને છે. માત્ર વાહિયાત વાતો અને આશ્વાસન સરકાર તરફથી આપવામાં આવે છે.
તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે તો તમારી ટીમ દ્વારા શું કામગીરી કરવામાં આવશે?
આગામી દિવસોમાં જેવી રીતે આજે અમે એક હોસ્પિટલનું ઉદાહરણ રૂપે લાવ્યા, આવી ઘણી બધી હોસ્પિટલો, મોલ અને સરકારી ઓફિસો જે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ઊભી છે, આ તમામની વિગતો અમે એકઠી કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં આવા લાંચ લઈ રહેલા અધિકારીઓ જે ફરજમાં બેદરકારી બતાવી રહ્યા છે એવા અધિકારી વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો અમારી ટીમ લીગલ ટીમની સલાહ લઈ અને સામાન્ય લોકો માટે થઈ અને અમે હાઈકોર્ટ સુધી જવાના છીએ. આ સંપૂર્ણ તૈયારી અમે કરી રહ્યા છીએ.
ઓકે.
તો આ લોકો કંઈ જ કરતા નથી. એર કન્ડિશનમાં બેસી અને ફાંકા ફોજદારી કરવાની, દિવસમાં ચાર વખત ચા પીવાની, એકથી ચારનો લંચ પાડીને ઘર ભેગું થઈ જવાનું, બસ મજા કરવાની. જનતા દુખી થાય, ખેડૂત દુખી થાય, ગામના લોકો દુખી થાય, એમની સાથે એને કોઈ લેવા દેવા છે નહીં. આ તો હું જનતાને એટલું જ કહેવા માંગુ છું કે જો આવા ભ્રષ્ટ અધિકારીઓ કામ ન કરતા હોય ને તો કોલર પકડો, એનો કોલર પકડો અને એને સબક શીખવાડો કે તને આ સરકારી ખુરશી ઉપર અમથે અમથો ભજીયા ખાવા માટે નથી બેહાર્યો, અમારા કામ કરવા પડશે. જો અમારા કામ કરવાની તારી અંદર હેસિયત ન હોય ને, તું કામ ચોર હોય ને, તો આ ખુરશી ખાલી કરીને વહેતો થા. બાકી જ્યાં સુધી જનતા જાગૃત નહીં બને, જનતા એક નહીં થાય, ત્યાં સુધી આવા ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટ શાસનની અંદર માથા કાઢી જવાના છે. એટલે જનતાને જ જાગૃત થવું પડશે. ખરેખર જનતાને જ જાગૃત થવું પડશે, નહીતર આવા લોકો દિવસે ને દિવસે વધતા જશે. આવનારા દિવસોમાં બોલવું પણ મુશ્કેલ બની જશે. માટે દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો અને દરેક લોકોને ખબર પડે કે આ ભ્રષ્ટ અધિકારીઓ જે રીતે પોતાની ફરજ બજાવે છે, તો આ ભ્રષ્ટ સરકારના નેતાઓ આને કેમ કશું કહેતા નથી, આના ઉપર કેમ એક્શન નથી લેતા? શું આ લોકોની પણ આ કામોની અંદર મિલીભગત હોય છે? તમારો જે કંઈ મંતવ્ય હોય એ મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. પણ વિડીયોને ખૂબ શેર કરી આ ભ્રષ્ટ અધિકારીની પોલને ખોલો તમે. જય હિન્દ.
क्या चाह रहे हैं इस बार सत्ता पलट होगा?
किसका नहीं होगा, कोई सत्ता परिवर्तन नहीं होगा। दो चीजें इनके पास, मशीन और मीडिया। कभी सत्ता परिवर्तन नहीं होगा। ये मर के हटेंगे, उससे पहले नहीं हटेंगे। राक्षस है राक्षस, सरकार नहीं है ये।
गुस्सा बहुत है
किसको? अब गुस्सा तो बोलेंगे तब बोलेंगे भाई, सामने बोलेंगे ना, सामने तो आओ, सामने तो आओ ना। मीडिया को पीछे कर रख।